સતત 10 દિવસ સુધી શ્રીજીની પૂજા અર્ચના કર્યા બાદ શનિવારે શ્રીજીને ભારે હૈયે વિદાય અપાય તે પહેલાં કૃત્રિમ તળાવો તૈયાર કરી દેવામાં આવ્યા છે. ત્યારે ગણેશ વિસર્જનની સુરતમાં તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ હોય, જેને લઈને પાલ આરટીઓ ખાતે બનાવેલા કૃત્રિમ તળાવની અધિકારીઓ અને પદાધિકારીઓ મુલાકાત લઈ જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. શ્રી ગણેશ ઉત્સવ નિમિત્તે સ્થાપિત કરાયેલા શ્રી ગણેશની મૂર્તિઓનું વિસર્જન સરળતાથી થઈ શકે તે માટે સુરત મહાનગરપાલિકા દ્વારા વિવિધ ઝોન વિસ્તારમાં 21 જેટલા કૃત્રિમ તળાવો બનાવાયા છે. પરંતુ હાલમાં વરસાદને કારણે તાપી નદીનું જળસ્તર વધતા સેન્ટ્રલ ઝોનમાં આવેલા જે વર્ષોથી ડક્કા ઓવારો જે ચાલતો હતો તે આ ડક્કા ઓવારો બંધ કરાયો છે અને ડક્કા ઓવારે કરવામાં આવનાર શ્રી ગણેશ વિસર્જનને કતારગામ, અઠવા અને રાંદેર ઝોન વિસ્તારમાં આવેલા કૃત્રિમ તળાવમાં વિસર્જન કરાશે. જેને લઈને શુક્રવારે મેયર દક્ષેશ માવાણી, ધારાસભ્ય અરવિંદભાઈ રાણા, સ્થાયી સમિતિ અધ્યક્ષ Rajan Patel, commissioner Shalini Agarwal, police commissioner Anupamsinh ગેહલોતે રાંદેર ઝોન વિસ્તારમાં પાલ આરટીઓ ખાતે આવેલા કૃત્રિમ તળાવની મુલાકાત લઈ અધિકારીઓને જરૂરી સૂચના આપી હતી. વધુમાં સુરત મનપા અને સુરત શહેર પોલીસ દ્વારા શ્રી ગણેશ પ્રતિમા વિસર્જન માટેની તમામ જરૂરી વ્યવસ્થા કરાઈ છે. ઝીરો વેસ્ટ અન્વયે શ્રી ગણેશ પ્રતિમાને ચડાવેલા ફૂલહાર અને આભૂષણ કલેક્શન કરવા માટે તળાવ પર વ્યવસ્થા કરાય છે. તેમજ શ્રી ગણેશ પ્રતિમાનું વિસર્જન સમયસર પૂર્ણ કરી શકાય તે માટે, એટલે કે શનિવારે આવતીકાલે પણ વરસાદની આગાહી હોય, જેથી તમામ તકેદારી રાખી ગણેશ આયોજકોને સમયસર નિયત સ્થળેથી નીકળવા સુરત મહાનગરપાલિકા અને સુરત શહેર પોલીસ દ્વારા અપીલ પણ કરવામાં આવી હતી.
આવતીકાલે જ્યારે શ્રીજીના મૂર્તિઓનું વિસર્જન થવાના છે, તો શહેરમાં આપણા સુરત મહાનગરપાલિકા તરફથી 21 જો કૃત્રિમ તલાવ બનાવવામાં આવેલા છે. એના માટે જો માનનીય મેયર શ્રીએ આ બધાના સૂચના આપી, જો લોકો માટે જોઈએ કે અપીલ પણ કરી કે કેવી રીતે જો તાપી મૈયાના જો પાણીના લીધે જો પાણી વધુ પ્રમાણમાં ભરાઈ ગયા હોય ડબકાવાળામાં, ત્યાં જવાના હિતાવહ નથી, જેના લીધે જો આજુબાજુને ક્યાં આપણા જો કૃત્રિમ તલાવ પર જઈ શકે એની માહિતી આપને આપી. આ સિવાય જો આ મૂર્તિઓ છે મગદલ્લા, હજીરા અને આપણા ડુમસ, આ ત્રણો ઓવારા ઉપર, કુદરતી ઓવારા ઉપર બી બધી સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે. જો એ તમામ જો રોડ રસ્તા બી જેટલા બી બારિશ લીધે ડેમેજ થયા એના બી સુધારવામાં આવી રહ્યા છે. જો એ અને તમામ ક્રેનોના માધ્યમથી વધુ ક્રેનો આ વખતે લગાવવામાં આવેલા છે. તો મારી એક વિનંતી છે બધા જ મંડળો જોડે કે ચૂંકિ આ આવતીકાલે પર જો વધારે બારિશના જો આગાહી છે, તો લોકો સમયસર નીકળે. જે રીતે જો પોલીસ તરફથી સૂચના આપવામાં આવી છે કોણ કેટલા વાગે નીકળશે, તો સમયસર નીકળે, જેથી સમયસર ત્યાં પહોંચી શકાય જોઈએ અને સમગ્ર વ્યવસ્થા સારી રીતે કરી શકાય. જનરલી અમે લોકો જોયા છીએ કે છેલ્લા ઘડીએ આ ક્રેનના ડ્રાઈવર નથી આવ્યા, પૂજારી નથી અવેલેબલ, જો ટ્રકના ડ્રાઈવર જતા રહ્યા, તો આ બધા સમસ્યાઓને લીધે બી મોડા થતા હોય છે. તો પોલીસ તરફથી આ બધા બાબતોમાં અલગ અલગ મંડળો સાથે જો એ સંકલન કરવામાં આવેલા છે તો મારા મંડળના તમામ જો એ આપના આગેવાનો જોડે, આપના નવયુવાનો જોડે એ મારી વિનંતી છે કે આ બધા ત્રણો જો અમે બતાવ્યા જોઈએ કે ક્રેનના ડ્રાઈવર, પૂજારી અને ટ્રકના ડ્રાઈવર, આ બધા સમયસર આપના કોન્ટેક્ટમાં રહે, હાજર રહે, જેથી સંપૂર્ણ પ્રક્રિયા અમે બારિશ હોય છતાં પણ સારી રીતે જો પૂર્ણ કરી શકીએ.
સુરતમાં શનિવારે ગણેશ વિસર્જન લઈને સુરતના કૃત્રિમ તળાવો સાથે દરિયામાં શ્રીજીની મૂર્તિઓનું વિસર્જન કરાનાર હોય તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગયા બાદ કૃત્રિમ તળાવનું નિરીક્ષણ કર્યું હતું અને જરૂરી માર્ગદર્શન આપ્યું છે.